નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉર્સ મુબારક હજરત સૈયદ ખૈરુદ્દીન સિદ્દીક ઉર્ફે ખેરસા પીરનો મેળો. વાંકી ગામમાં કોમી એકતાના પ્રતીક એવા હજરત ખેરસા પીરના મેળામાં તારીખ 20/4/2025ના રોજ ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. સંતવાણીમાં જે પણ ગોર થઈ હતી તે ગાયોના નીર નાખવામાં આવી હતી. તારીખ 21/4/2025ના રોજ સવારે બખ મલાખડો તેમજ સાંજે માણસ, સાયકલ, ઊંટ, ઘોડાદોડની હરીફાઈ રાખવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ તમામ હિન્દુ મુસ્લિમ સાથે મળીને મેળાનો ઉત્સવ માણ્યો હતો. સમગ્ર મેળાની જહેમત મૌલાના યાકુબ બાવા, હાજી બાવાએ ઉઠાવી હતી. રિપોર્ટ બાય ભરતસિંહ જાડેજા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.